અહીં વીર વાછરા દાદાનો ઇતિહાસ આપણે આજે જાણશું. વીર વાછરા દાદા ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં પૂજાતા એક મહાન યોદ્ધા લોકદેવતા છે. જન્મ અને સમય. તેમનો જન્મ વિક્રમ સંવત 1117 1061માં ચૈત્રી સુદ સાતમ સોમવારના રોજ થયો હતો. તેઓ સોલંકી કુળના ગિરદાર રાજપૂત હતા. જન્મસ્થળ મહેસાણા જિલ્લાના બહુચરાજી નજીક આવેલું કાલરી ગામ તેમનો જન્મભૂમિ છે. પિતા અને માતા. તેમના પિતાનું નામ હાથીજી સોલંકી હતું અને માતાજીનું નામ કેસરબા હતું. લોકવાયકા મુજબ ભગવાન નારાયણે હાથીજીને દર્શન આપીને વછરાજ વાછરો નામના પુત્રના જન્મની ભવિષ્યવાણી કરી હતી, જે મહાદેવના અંશાવતાર હશે. બલિદાનની ઘટના. તેમનો ઇતિહાસ ગૌરક્ષ માટેનું તેમના બલિદાન સાથે જોડાયેલો છે. તેમના લગ્ન સમયે જ્યારે તેઓ ચોરીમાં લગ્નવિધિનો ત્રીજો ફેરો ફરી રહ્યા હતા, ત્યારે તેમને સમાચાર મળ્યા કે સુમરા લૂંટારાઓ ગામનું ગૌધણ ગાયોનું સમૂહ હાંકી જઈ રહ્યા છે. લગ્ન વિધિ અધૂરી છોડીને તેઓ તરત જ ઘોડા પર સવાર થઈને ગાયોને બચાવવા માટે રણ તરફ ગયા. તેમણે ગાયો અને ગામ લોકોનું રક્ષણ કરતા લૂંટારાઓ સામે વીરતાપૂર્વક યુદ્ધ કર્યું અને ગૌરક્ષા કાજે વીરગતિ પામ્યા, શહીદ થયા. સમાધિ સ્થળ. તેમનું સમાધિ સ્થળ કચ્છના નાના રણના કિનારે સમી તાલુકાના કોડદા ગામના રણમાં વછરાજ બેટ તરીકે ઓળખાય છે, જે આજે એક મોટું યાત્રાધામ છે. લોકદાયકા તરીકે પૂજા. તેઓ ગૌરક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર અમર વીર તરીકે લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. તેમની પૂજા મુખ્યત્વે રાજપૂત, ચારણ, આહિર અને અન્ય સમાજો દ્વારા થાય છે. ભક્તોનું તેમના નામે માનતા રાખવાથી પશુધનની અને પરિવારના સભ્યોની બીમારીઓ દૂર થાય છે એવું માને છે. તેમની મૂર્તિમાં તેમને હંમેશા ઘોડા પર સવાર દર્શાવવામાં આવે છે. કાલગરી ગામમાં અને તેમના સમાધિ સ્થળે દર વર્ષે ચૈત્ર મહિનામાં મોટો મેળો ભરાય છે. જય વીર વાછરા દાદા.